ભાવનગર ટ્રાફિક પોલીસ દ્વારા કિન્નરના ડ્રાઈવર પાસેથી દંડ માંગતા મામલો ગરમાયો હતો. ભાવનગર ટ્રાફિક પોલીસ દ્વારા કિન્નરની ગાડી રોકી દંડ માંગતા મામલો ગરમાયો. સ્થાનિક ટ્રાફિક પોલીસ દ્વારા ગાડીના કાગળિયા સહિત ડોક્યુમેન્ટ માંગતા મામલો ગરમાયો હતો. ભાવનગર જિલ્લા પંચાયત કચેરી સામે જ કિન્નર અને ટ્રાફિક પોલીસ વચ્ચે મામલો ગરમાયો. ટ્રાફિક પોલીસ અને કિન્નર સામસામે રકઝક કરતા સ્થાનિક પસાર થતા લોકોના ટોળે ટોળા એકઠા થયા. આખરે ટ્રાફિક પોલીસ અધિકારી આવતા મામલો થાળે પાડ્યો હતો. Ashwin Gohil, G news, Bhavnagar.
હું બોલું ભાવનગરથી, અનિતા કુંવર, નાયક સંગીતા કુંવર, ભાવનગર, રહીશ હિજડા. બરાબર.
શું થયું છે?
મારો છોકરો અત્યારે ફુલાર લેવા આવ્યો, બરાબર. એટલે સાહેબ એમ કીધું કે ગાડી મેકી દે, તો કે માસી બાર વાત કરી લ્યો, માસી બારની ગાડી છે, બરાબર છે. તો એ પૈસા માંગ્યા, પણ પૈસા નહોતા એની પાસે. મેં ફુલારના પૈસા દીધા હતા, બરાબર છે. તો પછી મારા છોકરાનો ફોન આવ્યો, તો એ કે માસી કે આ રીતના કે છે એ કે. તો મેં કીધું તો બેટા લે હું આવું છું. મેં કીધું હું
તો અત્યારે પોલીસ શું કહે છે તમને?
અત્યારે એ એમ કે છે કે ગાડી મેં અત્યારે રિટર્ન કરી દીધી છે, તમે એ રીતના ન હાલે, એ રીતના તમે કેમ થોડુંક અમારે હાલે.
હા, એટલે ગાડી પાછી આપે છે કે તમારે દંડ ભરવાનો છે, શું છે?
અમે દંડ તો એક રૂપિયો દેવાના નથી, દંડ તો દેવાના નથી અમે. હું આ ખોટી રીતના કોઈ પોલીસ વાળાનું કોઈ બી જાતનું અમારા ભાવનગરમાં કોઈ બી જાતનું કોઈ બી હિજડા ઉપર ખોટું થશે તો અમે હાલવા નહીં દઈ. આમ આ એટલું મારી કહેવાની વિનંતી છે. અમારા હિજડા ઉપર, અમારા પાવૈયા ઉપર ખોટું થશે તો નહીં હાલવા દઉં.